અન્ય સમાચાર સંસદની સુરક્ષામાં ચૂક મામલે પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રતિક્રિયા આપી છે સંસદની સુરક્ષા ચૂક મુદ્દે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સંસદમાં જે ઘટના બની તે દુઃખદ છે અને ચિંતાજનક છે. સંસદની સુરક્ષામાં ચૂક મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રતિક્રિયા આપી છે અને આ ઘટનાને દુઃખદ તેમજ ચિંતાજનક ગણાવી છે. આપને જણાવી દઈએ કે સંસદમાં કેટલાક શખ્સો દર્શક ગેલેરીમાંથી સાંસદોની જગ્યામાં ધસી આવ્યા હતા અને સ્મોક અટેક કર્યો હતો, જેના કારણે અફરાતફરી મચી ગઈ. બાદમાં તપાસ પણ કરવામાં આવી રહી છે. ખાસ સમિતિની પણ રચના કરવામાં આવી છે કે જે આ ઘટનાની તલસ્પર્શી તપાસ કરશે. જોકે આ સમગ્ર મામલે વિપક્ષ તરફથી પણ સતત માંગ કરવામાં આવી હતી કે પ્રધાનમંત્રી જવાબ આપે. પ્રધાનમંત્રીની પ્રતિક્રિયા આવી છે. તેમણે કહ્યું કે સંસદમાં બનેલી ઘટના દુઃખદ અને ચિંતાજનક છે. ઘટનાની ગંભીરતાથી તપાસ કરાઈ રહી છે. સંસદમાં સુરક્ષા ચૂકની ઘટનાને પ્રધાનમંત્રીએ દુઃખદ અને ચિંતાજનક ગણાવી. એક હિન્દી અખબાર સાથે પીએમ મોદીએ ખાસ વાતચીત કરી, જેમાં કહ્યું કે સ્પીકર મહોદય સંપૂર્ણ ગંભીરતાથી જરૂરી પગલાં ભરી રહ્યા છે. સાથે 5 રાજ્યની ચૂંટણી પરિણામ બાદ વિપક્ષને સકારાત્મક રાજનીતિ કરવાની પણ સલાહ આપી. તેમણે કહ્યું કે વાદ વિવાદ કે વિરોધ કરવાના બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે, જેનાથી તેના સમાધાન માટેના રસ્તા શોધી શકાય. એટલું જ નહીં, એવા લોકોને ચેતવણી આપી કે જેઓ સુપ્રીમ કોર્ટના નિર્ણય છતાં જમ્મુ કાશ્મીરમાં કલમ 370ના નારા લગાવે છે, જ્યારે બ્રહ્માંડની કોઈ તાકાત હવે 370ની વાપસી નહીં કરાવી શકે. સંસદની સુરક્ષા ચૂક, જમ્મુ કાશ્મીરમાં કલમ 370, આ તમામ મુદ્દાઓને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક અખબાર સાથે વાતચીતમાં નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે વાદ વિવાદ કે વિરોધ કરવાના બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે, જેનાથી આપણે તેના સમાધાન માટેના રસ્તા શોધી શકીએ. તેમણે એવા લોકોને ચેતવણી આપી જેઓ સુપ્રીમ કોર્ટના નિર્ણય છતાં જમ્મુ કાશ્મીરમાં કલમ 370ના નારા લગાવે છે.